Hi guys, we are Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ઓછા મસાલાનો ઉપયોગ કરીને એકદમ મસ્ત મજાનું ગવાર બટેકાનું શાક બનાવવાના છીએ. હવે તેની સિઝન શરૂ થઈ ગઈ છે અને સિઝન પ્રમાણે તમે બધા જ શાકભાજી ખાઓ તો તમારી હેલ્થ પણ સારી રહે છે. તો એવું ટેસ્ટી એવું અને ઓછા મસાલાનો ઉપયોગ કરીને આપણે ગવાર બટેકાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે આ રીતના ગવાર સુધારીને લઈ લીધેલો છે, સાથે જ એક બટેકું સુધારીને લઈ લીધેલું છે. તમારે જે રીતના ગવાર સુધારવો હોય એ રીતે સુધારી શકો છો. સાથે જ ઝીણું સુધારેલું આદું અને મરચું લઈ લીધેલું છે. આદુ મરચાં સિવાય આપણે ઝીણું સુધારેલું લસણ અને હિંગ અને અજમો લઈ લીધેલો છે, જે આપણા પાચનમાં સારું રહેશે. તેની જ સાથે આપણે જે રેગ્યુલર મસાલો યુઝ કરીએ દાળ અને શાક બનાવવા તે જ લીધેલો છે. તેની જ સાથે આપણે મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલનું પ્રમાણ આપણે બે મોટી ચમચી જેટલું લીધેલું છે. અને જ્યારે આ તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે રાઈના દાણા એડ કરીશું અને આપણું રાઈ તતડી જાય પછી એમાં આપણે જીરું એડ કરીશું. આપણું જીરું એડ થઈ જાય પછી આપણે જે ઝીણું સુધારેલું આદું અને મરચાં રાખ્યા હતા તે એડ કરી દઈશું એમાં, અને સાથે જ લસણ, હિંગ અને અજમો એડ કરીશું. આમાં લસણનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે, પણ જો તમારે ના ખાતા હોય તો એને સ્કીપ કરવો હોય તો પણ કરી શકો છો. તેની જ સાથે આપણે એમાં હળદર પાવડર ઉમેરી દઈશું અને સાથે જ આપણે જે સુધારીને ગવાર અને બટેકા રાખ્યા હતા તે એમાં એડ કરી દઈશું અને સારી રીતે તેલ સાથે એને મિક્સ કરી લઈશું. ઉપર નીચે કરીને એને તેલ સાથે મિક્સ કરવું જરૂરી છે. જો આ રીતના એ મિક્સ થઈ ગયું છે. હવે હવે આ રીતના મિક્સ થઈ જાય પછી આપણે જે બાકીના મસાલા છે એ કરી લઈશું. તો તેમાં આપણે લાલ મરચું પાવડર લીધેલું છે. જેટલું તમે તીખાસ ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું છે. અને સાથે જ આપણે ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. એમાં ધાણા જીરું પાવડર ઉમેરી જાય પછી એને સારી રીતે આપણે ઉપર નીચે કરીને ફરીથી મિક્સ કરી લઈશું શાકને, એટલે એ બધું શાક સાથે સરસ મજાનું મિક્સ થઈ જાય. આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આમાં મીઠું ઉમેરીશું. મીઠું તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ટેસ્ટ અનુસાર તમારે એમાં એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય એટલે એને સારી રીતે મિક્સ કરી લેવું. આ શાકને આપણે તેલમાં બનાવીશું. આમાં આપણે જરા પણ પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો હવે ઉપર નીચે સારી રીતે ચડી જાય અને કાચું ના રહે તેના માટે આ સ્ટેપ કરવું બહુ જ જરૂરી છે. તેના માટે આપણે એક આ રીતના થાળી ઉપર મૂકી છે અને સાથે જ એમાં અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે. એટલે જો આ સ્ટેપ કરશો એટલે તમારું શાક સહેજ પણ કાચું નહીં રહે. અને પાંચ મિનિટ સુધી આપણે શાકને થવા દઈશું. અને હવે આપણે પાંચ મિનિટ પછી ચેક કરીએ તો હળવા હાથે આપણે થાળીને નીચે ઉતારી લેવાની છે. પહેલાં એમાં સહેજ પણ પાણી ના પડવું જોઈએ. અને હવે જો શાકને આપણે ચેક કરીએ તો જો ક્યાંય પણ નીચે ચોંટ્યું નથી અને સરસ મજાનું આપણું તેલ છૂટું પડ્યું છે.
જો આ રીતના આપણું સરસ મજાનું તેલ છૂટું પડીને આપણું શાક ટેસ્ટી એવું તૈયાર થયું છે. ઓછા મસાલાનો ઉપયોગ કરીને આપણે આ શાક બનાવ્યું છે અને આપણને હજી સહેજ કાચું લાગે છે એટલે આપણે ફરી થાળીને ઢાંકીને બે મિનિટ સુધી થવા દઈશું અને આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખેલી છે. હવે બે મિનિટ પછી ચેક કરીએ તો આપણે ફરીથી થાળીને હળવા હાથે નીચે ઉતારી લઈશું અને પછી ચેક કરીએ આપણા શાકને તો જો હવે સરસ મજાનું શાક આપણું ચડી ગયું છે. આપણે એક ફોડબું લઈને જોઈએ, પહેલાં હલાવી લેવાનું અને પછી જો આ રીતના એક બટેકાને આપણે તોડીને જોઈએ તો આસાનીથી તૂટી જાય છે. તો જો કેટલું સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આને તમે કોઈ પણ ગરમા ગરમ રોટલી, બાજરીના રોટલા કે ભાખરી સાથે ખાઈ શકો છો. આ રસાવાળું શાક ઓછા મસાલાનો ઉપયોગ કરીને આપણે આ શાક સરસ મજાનું તૈયાર કર્યું છે. કોઈ પણ ગરમ મસાલો કે કોઈ પણ બીજો મસાલો ઉપયોગ કર્યો નથી. તો તમને આ શાકની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Gujju ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને પ્લીઝ ગાઈઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હવે જો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને બે મિનિટ સુધી રહેવા દઈશું અને પછી આપણે શાકને સર્વ કરીશું એટલે બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. તો જો કેટલું સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આવી જાઓ આ ગરમા ગરમ શાક અને રોટલી ખાવા માટે. તો ચલો આપણે હવે મળીએ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.